મિત્રો, આજે લીંબુમાંથી એક મસ્ત મજાનો આપણે ઉપાય કરવાનો છે જે બહુ જ કામમાં આવવાનો છે. તો તમારે સૌપ્રથમ મોટી સાઇઝનું એક લીંબુ લેવાનું છે અને ત્યારબાદ તમારે મિત્રો ઉપરથી થોડો ભાગ તમારે કટ કરી લેવાનો છે. તમે વિડીયોમાં જોઈ શકો તો રીતના ઉપરનું નાનું એક ફાડું કરવાનું છે અને જે મોટું ફાડું વધે છે તેની વચ્ચેથી તમારે જે લીંબુની અંદરનો જે પલ્પ હોય છે એ ચરીની મદદથી તમારે કાઢી લેવાનો છે. ચાકાની મદદથી તમારે પલ્પ તમારે કાઢી લેવાનો છે. હવે મિત્રો, આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks વર્ષાબેન મોરેને સુરતથી, કિશોરભાઈ દવેને જામનગરથી, ઉર્મિલાબેન મિસ્ત્રીને લંડનથી, રીટાબેન વડગામાને કચ્છથી અને શાંતિલાલ રાઠોડને મુંબઈથી જાય છે. તો હવે મિત્રો, વ્યવસ્થિત તમારે વચ્ચેનો ભાગ નીકળી જાય ત્યારબાદ તમારે એ લીંબુનું ફાડું એક છે તેને તમારે જે કોડિયું હોય છે દીવે આપણે દીવા કરવાનું, એ કોડિયાની અંદર તમારે એ લીંબુનું ફાડું મૂકી દેવાનું છે અને જે વચ્ચેનો ખાંચો પડી ગયો છે, ખાડો પડ્યો છે, તેની અંદર તમારે મિત્રો સરસવનું તેલ ઉમેરી દેવાનું છે. અને ત્યારબાદ તમારે મિત્રો થોડો લવિંગ, બેથી ત્રણ લવિંગનો ભૂકો કરીને અધકચરો તેની અંદર નાખી દેવાનો છે અને ત્યારબાદ બેથી ત્રણ કપૂર ગોટીનો ભૂકો કરીને તમારે તેની અંદર ઉમેરી દેવાનો છે. અને ત્યારબાદ મિત્રો તમારે જે આપણે દીવાબત્તી કરવા માટે, અગર આરતી કરવા માટે જે ઘરે વ્હાઇટ વાપરતા હોય છે, રૂની વ્હાઇટ, એ તમારે મૂકી દેવાની છે. અને ત્યારબાદ તમારે મિત્રો માચીસની મદદથી તમારે આ દીવો છે એ વ્હાઇટ તમારે પ્રજ્વલિત કરવાનો છે. તો મિત્રો, હવે તમને આનો ઉપયોગ જણાવી દઉં કે હવે આજે આપણે દીવો કરેલ છે લીંબુની અંદર એ ખૂબ જ કામમાં આવવાનો છે, કેમ કે આની અંદરથી જે નીકળશે, અંદરથી ધુમાડો નીકળશે અથવા આની જે ઓરા નીકળશે તેના કારણે ઘરનું જે વાતાવરણ છે પ્રફુલ્લિત થઈ જશે, જે ઘરમાં જે નેગેટિવિટી હોય, નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. આ ઉપરાંત ઘરની અંદર જે ચોમાસાની ઋતુની અંદર અથવા સંધ્યા ટાણે જે માખી મચ્છર તમારા ઘરમાં પ્રવેશ કરતા હોય તો એ પણ હવે તમે આ દીવો કરશો સંધ્યા ટાણે તો તમારા ઘરમાં માખી મચ્છર નહીં આવે. તો મિત્રો, આ દીવાની એટલી તાકાત છે. મિત્રો, આની અંદર જે આપણે કપૂર ગોટી, લવિંગ અને લીંબુ અને સરસવનું તેલ જે આ દીવો પ્રજ્વલિત કર્યો છે લીંબુની અંદર, તેના કારણે ઘરમાં કોઈ પ્રકારના માખી મચ્છર સંધ્યા ટાણે તમારા ઘરમાં પ્રવેશ નહીં કરે. તો મિત્રો, તમે એકવાર અવશ્ય આ ટ્રાય કરજો, લીંબુનો પ્રયોગ છે એ તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. તો તમને મિત્રો આ વિડીયો કેવો લાગ્યો comment કરીને જણાવી દેજો. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરી દેજો તમારા મિત્રો સુધી, સગા સંબંધીઓ સુધી. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.